નમસ્કાર મિત્રો, સસ્તું સોનું ખરીદવાની છેલ્લી તક. જી હા મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સસ્તામાં સોનાના ભાવની વાત કરીએ તો છેલ્લા ત્રણ દિવસની અંદર સોનાની કિંમતોમાં મિત્રો ચાર હજાર રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હવે વાત કરીએ તો મિત્રો આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ. ઘણા બધા મિત્રો જે છે એ એક જ સવાલ કરી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનું ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. અને મિત્રો સોનાના ભાવની વાત કરીએ તો સોનું મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો સોનું સસ્તું થશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો છેલ્લા ત્રણ દિવસમાં સોનું જે છે એ લગભગ ચાર હજાર રૂપિયા જેટલું સસ્તું થયું છે. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો આગામી દિવસોની અંદર સોનાના ભાવમાં કેટલો ઘટાડો થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું જે છે એ લગભગ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું, જે સોનાની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. જો મિત્રો તમે પણ તમારા શહેરના સોનાના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટમાં જણાવી શકો છો. તો વાત કરીએ તો મિત્રો સોનાની સાથે ચાંદીના ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે અને નિષ્ણાંતો કહી રહ્યા છે કે મધ્યમ ગાળાનું ભવિષ્ય અત્યારે સકારાત્મક જોવા મળી રહ્યું છે અને આગામી ટૂંક જ સમયમાં સોનું જે છે એ મિત્રો હજુ પણ સામાન્ય ઘટાડામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો આજની વાત કરીએ તો મિત્રો આજે સોના તેમજ ચાંદીની કિંમતોની અંદર સ્થિરતા જોવા મળી રહી છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો આપણે દાગીના બનાવવા માટે હંમેશા માટે બાવીસ કેરેટ સોનાની પસંદગી કરતા હોઈએ છીએ. તો આજે ગુજરાતના શહેરોમાં શું રહ્યા બાવીસ કેરેટ સોનાના ભાવ જેની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનું નવ હજાર ને સાતમાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવ હજાર સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનું જે છે એ છેલ્લા ચાર દિવસથી સતત ઘટતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું નવ હજાર આઠસો ને છવ્વીસ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું અઠ્ઠાણું હજાર બસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ બ્યાસી હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે હોલમાર્ક ચોક્કસથી ચેક કરવો જોઈએ. અને ચાંદીના ભાવની વાત કરીએ તો આજે ગુજરાતના શહેરોમાં ચાંદી ઘટીને એક ગ્રામ ચાંદી એકસો ને એક રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર ઓગણીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર નેવુંમાં અને એક કિલો ચાંદી મિત્રો એક લાખ નવસો રૂપિયાની સપાટીએ જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો મિત્રો અમેરિકાના રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવ્યું મોટું એલાન. જી હા મિત્રો, વાત કરીએ તો સોનાના ભાવમાં જેના કારણે ઘટાડો જોવા મળી રહ્યો છે અને હજુ પણ આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો આગામી દિવસોમાં જો શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે, ડોલર જે છે એ મિત્રો દિવસે ને દિવસે મજબૂત થતો જોવા મળે તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીની કિંમતો જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતી હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદી જે છે એ મિત્રો સસ્તી થતી જોવા મળતી હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો ટૂંકા સમયગાળા દરમિયાન સોનાના ભાવમાં મોટા ફેરફાર જોવા મળી રહ્યા છે અને ચીન અને ફેડ ચેરમેન અંગેના તેમના નિવેદન પછી સોનાના ભાવ જે છે એ મિત્રો દિવસે ને દિવસે ઘટતા જોવા મળી રહ્યા છે. પહેલાની વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસની શરૂઆતથી અત્યાર સુધીમાં સોનું જે છે એ રેકોર્ડ સ્તરે પહોંચી ગયું હતું અને ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. પરંતુ મિત્રો વાત કરીએ તો છેલ્લા ત્રણથી ચાર દિવસની અંદર સોનું જે છે એ મિત્રો ચાર હજાર રૂપિયા જેટલું સસ્તું થતું જોવા મળી રહ્યું છે. એ જોઈને લોકો કહી રહ્યા છે કે આગામી દિવસોની અંદર હજુ પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે અને સોનાના ભાવમાં ઘટાડો થશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો આ બધા જો વચ્ચે વાત કરીએ તો એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતું હોય છે, જે સોનાના ભાવને નીચા નથી આવવા દેતું. અને જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો એક ટકાથી પણ ઉછાળો જોવા મળી રહ્યો છે ચાંદીના ભાવમાં અને ચાંદી જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તી થતી જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો રોકાણકારોએ આગામી દિવસોની અંદર સોનાની ખરીદી કરવી જોઈએ કે ન કરવી જોઈએ? તો મિત્રો રોકાણકારોની વિશેની વાત કરીએ તો બે હજાર ચોવીસમાં સોનાની કિંમતોની અંદર ત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો હતો અને રોકાણકારોએ જે છે એ ખૂબ જ સારું પ્રોફિટ પણ બે હજાર ચોવીસમાં બનાવી લીધું હતું. અને બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસમાં પણ સોનું જે છે એ સામાન્ય વધારામાં જોવા મળી શકે છે અને ઘણા બધા જાણકારો જે છે એ એમ કહી રહ્યા છે કે બે હજાર પચીસની અંત સુધીની અંદર સોનાનો ભાવ જે છે એ મિત્રો એક લાખની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો વૈશ્વિક ટેરિફિક યુદ્ધ અંગે ચિંતાઓ હળવી થવા લાગી છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો ધીમી ગતિએ ઘટતું જ જોવા મળી રહ્યું છે. કારણ કે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો સોનાના ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે, એટલે કે સોનું જે છે એ મિત્રો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. જેની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદી જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતી હોય છે અને ચાઇના જે છે એ મિત્રો ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. તો હવે વાત કરીએ તો મિત્રો આગામી દિવસોની અંદર સોનું જે છે એ કયા આધારે સસ્તું થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય, સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળે અથવા તો વાત કરીએ તો કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાતી હોય જેની અંદર ઘટાડો જોવા મળે તો સોનું જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર ઘટાડામાં જઈ શકે છે. પરંતુ ઘણા બધા મિત્રો જે છે એ એવા સવાલો કરી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ સાઠ હજારથી લઈને પાસઠ હજારની આજુબાજુ થશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો હાલ જણાવી દઈએ કે સોનાની કિંમતોની અંદર કોઈ પણ મોટો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા નથી મળી રહી, પરંતુ જો સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળશે તો સૌપ્રથમ આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના ભાવને લગતી સંપૂર્ણ માહિતી મળી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો શું રહેશે આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ટાર્ગેટ જેની વાત કરીએ તો મિત્રો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના એક નિવેદનથી સોનાના ભાવની અંદર ફેરફાર જોવા મળી રહ્યા છે અને હજુ પણ આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો અમેરિકાના રાષ્ટ્રપતિ દ્વારા કોઈ પણ એલાન કરવામાં આવે તો પણ સોનાની કિંમતોને અસર થઈ શકે છે અને સોનું જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર વધારા અથવા તો ઘટાડામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હાલ મિત્રો નવા સમાચારની વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા એક નવું કાર્ડ બહાર પાડવામાં આવ્યું છે. જી હા મિત્રો, વાત કરીએ તો ગોલ્ડન કાર્ડ, જેના પણ ઘણા બધા ફાયદાઓ જોવા મળી રહ્યા છે, જેની માહિતી આપણે આગળના વિડીયોની અંદર મેળવશું. તેની પહેલા વાત કરીએ તો સોનું જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર ધરખમ ઘટાડામાં જઈ શકે, પરંતુ ઘણા બધા મિત્રો જે છે એ સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો ઘણા બધા લોકો લગ્ન માટે પણ સોનું ખરીદવાનું પસંદ કરતા હોય છે, કારણ કે લોકો સોના તેમજ ચાંદીના વ્યવહાર કરી અને સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે લગ્ન માટે. પરંતુ સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો કહી રહ્યા છે કે લગ્ન માટે સોનું તો ખરીદવું છે, પરંતુ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે ત્યારે સોનાની ખરીદી કરી લઈશું. તો મિત્રો સોનાની કિંમતોની અંદર કોઈ પણ મોટો ઘટાડો નોંધાય તેવી હાલ શક્યતાઓ જોવા નથી મળી રહી, પરંતુ સોનું જે છે એ મિત્રો હાલ અત્યારે ખૂબ જ અગત્યની સપાટીએ ટ્રેડ કરતું જ જોવા મળી રહ્યું છે, કારણ કે તમારે એક તોલા સોનાની ખરીદી કરવી હોય તો તમારે નેવું હજારથી પણ ઊંચી કિંમત ચૂકવવી પડશે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જ જોવા મળી રહ્યું હતું. પરંતુ સોનાની કિંમતોની અંદર હાલ અત્યારે ચાર હજાર રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે અને લોકો કહી રહ્યા છે કે હજુ સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર માહિતી મેળવીશું કે સોનાના ભાવમાં આગામી દિવસોની અંદર કેટલો ઘટાડો થશે અને સોનું જે છે એ આગામી દિવસોની અંદર શેના કારણે ઘટાડામાં જશે? ખાસ કરીને વાત કરીએ તો શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે તો મિત્રો, આ પીળી ધાતુ સોનું જે છે એ ઘટાડામાં જોવાની શક્યતાઓ મળી શકે છે.